હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
ભૂરીબેન, મને દાળ આલજો.
બોલો. શેની દાળ?
મગની.
મગની દાળ.
હમ.
બીજું?
પોસ પાસ હાલો.
પોસ વાસા લેવા છે?
હમ.
લેવું નહીં બીજું કોઈ?
ના.
કેમ?
નહીં લેવો.
લ્યો તાનો.
હા.
અરે બોન, બે મસાલા આલજો તાણે.
બોલો ભાઈ. બે મસાલા લેવા?
ઓવા.
અત્યારે આશી રાતનો ઉજાગરો છો તે ઊંઘે આયા એ કરો છો ને હેડ હેડ કરો છો તમે.
કેમ આખી રાતનો ઉજાગરો રહ્યો છે?
તાના.
કેમ, શું થયું તું રાતી?
રાતે નાસવા ગયો તો.
શું ખણ?
તો તમને ખબર જ નહીં.
ઓ, આ કેવું ના પડે તાણે સમાચાર મોકલ્યા હોત તો હું એ નાસવા આવત ને રાતી.
તાના.
તાણ હું હારાનું તમે એકલો એકલો નાચ્યા આવો છો જઈ જઈ.
અમે એકલો નાસવા ગયા તમારે ના આપવું પડે તાના.
હા, મને ખબર નથી, નકર અમારે કંકુતરી નહીં હોય એટલે.
એવું હતું?
એવું હતું એટલે.
તાને ઊંઘવા દો, આવું આવતા ના તાને હું.
હા, થોડું ઓછું નાખશે કે તમે હું આટલું બધું વધારે નાખો છો છે?
પણ ઉજાગરો છે ને હું કરું હું એ?
એવું છે એમ કે કશો વાંધો નહીં, તાણે તાણે નાચજો, તાણે આજે નાચજો હો, આજ જજો, આજ છો ઓર્ડર નહીં?
ઓર્ડર છે ને નાસવા જવાનું છે.
તો નાચાવજો તાણે થોડું.
હારું.
અને કહેજો પાછો અમારે આબા જેવું હોય તો.
હારું, આવજો તાન.
હો? હા.
હા, મને તો ઊંઘવા દે.
ચોરી કરવાની મળી નહીં.
એ તો કહું છું તાણે હું તો હાલ આખા ગામમાં ફરી ફરી થાચ્યો, પણ કોઈ જગ્યાએ આપણું સેટિંગ જ નહીં થયું હાલ.
આ શું થાય? પણ પેલો ભૂરી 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 કરે છે ને, એની દુકાન જો કદાચ ઉગાડી વે ને તો એમાં આજે થોડી કઈ નાખી આપજો.
હા, પણ ભૂરી ના ઊંઘ નહીં ઊંઘ.
હા, ઊંઘી જશે રાતની ચોક હેડો.
એટલે હાલ આવ ભૂરી તું હું જોયું પાછું આડાવડી ધુલિયા ઉતા કરી ધુલિયા તારા જે ફાટા.
પેલા સાપરામાં મારા બેટા ભૂરી બુન તો થાકી થાકી ઊંઘી ગયો છે ને ગરબા આખેરા રમ્યા લાગે છે ને પેલા બે જણા આવીને લઈને જતા રહ્યા. પણ કહેવું નહીં, પણ માગવી તો વસ્તુ જો આજે આજ કાલે લાલમાં ખબર તો પડી જા. હા લખ ઓ દુકાન માલિક ઉભો તો ઉભો તો ઉભો તો જમ છેટલા હું કુંભો ઊંઘવાનો છો.
હા, ઉજાગરો છે, ઊંઘવા તો દો પણ.
એક વાત કહું તો એ મને સેવ મમરા પોસા લો અને 100 ગોઠિયા આલો.
હા, કોઈ સદ ના હું આલુ પણ.
તમે તો કેટલું બાલી ઊંઘ્યા તો હોય, કુણ આવી કુણ ના આવી, તમે ખુલ્લું મેલે આવતા ઊંઘો તો કૂતરો લઈ જાઓ કે માણસ લઈ જાઓ કે આમાં શું ખબર પડે તો અમને?
પણ ઉજાગરો હતો, હું કરું, ઊંઘી જાય છે ને.
હા, કોઈ સોર આયા કોઈ થયું કોઈ ખબર પડી ના?
સોરદ આયેલા લાગસ મને.
હા, તમે કોમ જોન છો કોઈ સોર આયા છે એવું?
મન તે એવું જ લાગે સોરદ આયેલા હોય કન.
આપણે જોયા છે, બોલો.
જોયા છે કોણ છે તાના?
હા, આપણે જોયા છે, પણ એ સોરન પકડવા છે આપણા છે.
પકડવા છે ને આજે હેડો પકડી લઈએ.
હા બરોબર, એ પડીકો લઈ ગયા તો હું થઈને આપતો તો એરા ચોરી કરતા હું જોઈ રહ્યો.
તો મને ઉઠાડીએ ના તમે.
પણ તમે તો ના કર્યો પર ના કર્યો ના કર્યો પર ના કર્યો વગાડતો હતો ને
પણ હું કરવા ગરબા ગઈ ગઈ મને તો ઉજાગરો સર્યો તો.
ઉજાગરો ચડ્યો તો. સારું સારું હેડો, અમે તો આપણે જઈએ. તમે હાલ કામ કરો, થોડું આડું કરો રહીએ, આપણે જઈએ કણ.
હા, લે હેડો તાનો.
એ શું કરે છે હમણાં ખબર પડશે હમણાં. એ બાદ જ્યાં છે મને ખબર છે ભાઈ.
ભાગમાં હા
ધુળિયા આ બાપુ તો ભાળતા નહીં.
ના, ઈ વને બે તો ખાવા વધતા ચાલુ રહે.
એ બે આ લે બધા ખાધા જા.
હા હા, આ કેટલો કેટલો ભાગમાં છે?
એ વાત તો બાપુ ચો ભાળ છે. આ તો હશે ઓથડા છે તો કોઈ ભાળતા નહીં, એટલે મજા આવી જાય.
આજ તો મજા આવી ગઈ ને.
તો આપણે હોળીએ કોઈ કર્યું નતું અને આ ધૂળેટીએ કોઈ નતું કર્યું છે, એના કરતા આ થોડું સેટિંગ થઈ ગયું છે.
ઓળીએ અને આર્ય શું કહેવું? આર્ય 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 આર્ય
કે આ તો અરે શું છે આ ધૂળિયા?
આ શું કહેવાય?
આ તો પેલો છોકરો જબર ખાઈ ધૂળિયા, એ છોકરો જબર
હા,
અરે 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 અરે
ખાઈ.
પકડો પડે.
અરે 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 અરે
અરે આ ભૂરી બોલ, ભૂરી બોલ.
અરે હું લે હું લે.
ચોરી કરવા શીખ્યા છો તમે?
હા,
હા, ઉભા થાઓ.
ચોરી કરવા શીખ્યા?
કને કરી છે?
લેડો ઉભા થા.
હા, પૈસા આલ્યા તમે?
પૈસા વગર ઊંઘી ગયો
ઓ પૈસા હાલી લાયા ભાઈ,
હા,
છે એટલા વાળી હે ને.
ગલ્લા મેકી ના
આ ભૂરી બોલ તો ભૂલી ગયો તો અને અમે પૈસા આલે લાય.
અમે હુઈ જા, પણ તારે આવું ના કરાય કે કોકના અજોની દુકાનમાં આવીને.
પૈસા ઈ મેકીને લાયા હતા ભાઈ. એમને કોઈ લાવે ભાઈ આટલું?
અરે અરે બાપુ,
અલા
ભૂરી બોલ, ભૂરી બોલ, ભૂરી બોલ. આ તો
બસ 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 બસ.
અરે
અરે કાળુબા,
કાભા મેં ના
એનો ન્યા થા, એનો ન્યા થા, તમે તમે
ન્યાય નહીં, પણ આને ચોરી કરીને લાયા છે ને.
એનો ન્યા થા, ન્યા થા
કાભા
આ ભૂરી બોલ, અમે ચોરી નહીં કરી.
એનો બોલ.
ના.
તારે ચોરી કરી છે, ચોરી પકડો આજ.
અરે આ ભૂરી બોલ, અરે ભૂરી બોલ, અરે અરે
અરે તમે ઉભા થા, ખબર પડતી.
ઊભા થો.
ચોરી કરવા ભેજા પડ્યા છે કે?
પેલું ભાગી નાખ્યું બધું.
ભાઈ ચોરી કરી જ કોઈ અમે ના કરી જ તાન પાસે ના અમે છોડી ને કદી કરીએ જ ના.
ના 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 ભાઈ, આ માલ તમે લઈ લો પાછો.
હા
ઓ પાછો લઈ લેજો.
પકડો
ભાઈ કોઈ બગાડ નહીં કા?
ના
પકડો પકડો.
ના
ગાભા કઈ ના આવો.
કરી જશે કરી જશે. તારા ચોરી કરીને પાછા હોમાં થઈ જશે પાછા.
મારો થઈ
પાછા હો પાછા તો આઈ.
ધુળિયા,
બોલ બોલ, હાકો હાકો હાકો.
મને એ બીક લાગે છે.
એટલે ભાઈ ધોળા ભાઈ
અરે મારી માર ગાભા ગાભા કાઢી દે.
તાને
હેડામ નેકળો, હેડા આગળ થો, હેડા આગળ થો, હેડામ હેડા.
ખાન મજા આવી ગઈ તો તારો ભૂલા રાતન થઈને આયા છે.
તમે જો.
મેલા બાજુ મેલા આમ લઈને નાહી ગયા છે બાજુ. મેકા મેકા તારે હેડામ લઈને ઉપડી ગયા છે બધું હુઈ રહ્યા છે એટલે
થઈ ગયો દુકાન વાળા મોટા થઈ ગયો હારામીનો સોલ દુકાન વાળા છે.
અલ્યા ભાઈ ધૂળભાઈ, તમે કર્યું છે અમારી
હા ભાઈ અમે બોયકને આયા ભૂલી ભૂલ હોઈ ગયા.
આયા. હા હા,
હવે ચોરી કરવા મન થઈ ગયું નહીં.
જમ આવું ઉદ્ભા તમે આવું કરી દો ભૂખ લાગી.
હું નતો કરતો,
ઊંઘી રહી એટલે આવો ફાયદો ઉઠાવવાનો તમારે.
તાણ
ધુળિયા એવું કરાવ્યું મને.
તારે શું કરવાનું?
ધૂળિયા આવું કરી દો.
તાણ હું હતું
અલ્યા પણ ભૂખ લાગે તો તમે કહેતા તો રોટલો ખાવો તો એકાદું પડે તો લંગર લો લંગર લો.
માગીન કીધું હોત તો બધું આપો.
પણ તમે યાર ઊંઘી ગયા એનો લાભ ઉઠાવ્યો છે.
અદોની દુકાનમાં આવીને બધું લઈ જશો.
એ તો ધુળિયા કેવું ખબર છે, તે ઉધાર લેવા તો પૂરી બોલ ના હાલો.
હા ના ના બિલકુલ ના.
અને પાછો ચોરી કરી પાછું એવું કીધું કે માગ્યું હોત તો હું તો હાલો.
એવું કઈ ના મજા
ઓહો, મજા આવી.
આ ભૂખ લાગી હોય તો અમે જઈને રોટલા ખાઈ લો અને આવું કરતા નહીં.
બરાબર.
અને કોઈ ઊંઘી નહીં હોય તો જગાડીને
બોલ બોલ,
બોલો,
લેજો.
આ બધા ને આજ પછી કદી આવી અમે ચોરી નહીં કરી.
કદી ચોરી નહીં કરીએ એમ,
બરોબર?
તારે સોરી કા તમારો કોણ વિશ્વાસ કરે?
પણ અમે નહીં કરીએ કદી.
પણ આવો
કદી ના કરીએ.
તમારા પર કદી વિશ્વાસ આવા જ ના પડે મન તો આવું.
અને નહીં કરીએ ભાઈ, નહીં કરીએ, નહીં કરીએ
પણ મન તો વિશ્વાસ નહીં આવતો તાર ઉપર.
પણ પૂરી બોલ, અમે ચોરી નહીં કરીએ બાપજી, અમે માફ કરો આટલા વખત.
કદી. કારણ
કોઈ માફ નહીં કરવું.
હા રડો તે જોડો મને પછી બીડી આવજો તમે.
કરવા કેજો હવે,
હા કહી દઉં છું.
કેજો પૈસા નહીં કર, નહીં કરીએ કદી હો.
નહીં કરીએ હો. અને અને ફરિયાદ બરિયાદ
હા કહી દઉં પણ તમે પછી બીડીઓ લાવજો, મને આવજો.
પાછી બીડીઓ પર લાવશે, પણ આ તો રોજ ચોરી કરવા આવશે પાછું.
ફરિયાદ ફરિયાદ બરિયાદ ના કરવો.
ના નહીં આવું, નહીં આવું. હા નહીં કશું નહીં.
ભાઈ કરું ના હો.
હા તમે જો ને ખમા મજા લીલા લે.
ફરિયાદ જ કરવી તો હરિયા કંટા કરવા સવન તો.
જોયા ખરેખર અમુ છે ને જીવનમાં કઈ ચોરી ના કરે, નકા આ બૈરાના માર ખાઈ ખાઈ.
ઉદ્ભા ના કરાય, ના કરાય. હા, મા બૈરાની માં ખાઈ પણ સાચું એના ઘરવાળા નતા.
અને હા હા, નકા આ ગભા કાઢી નાખો.
હવે હારું ગાભા કાઢી નાખ ભાઈ આપણું તો.
ખરેખર ચોરી તો કરાય જ ના પાછી.
ના, ના જ કરાય, ના કરાય.
ખાવું હોય તો માજીને લઈ લેવું.
માજીને ખવાય.
હું કેવું ઊંઘો પડ્યો તો આ શું કરવાનું કે ચોરી કરવાનું?
પણ એવું ઘુમા પડ્યા તો પણ આપણું મન થઈ ગયું, મન થઈ ગયું ચોરી કરવા. પણ અમુક ચોરી ના કરાય.
આ પણ નહીં કરી કદી.
હારું ચલો, હું કરી.
હા તો.
લા બીડી લાયો.
લે બીડીઓ લાઈ.
આમાં છે ને ગુરબેન, તમારે છે ને ગરબા ભલે રમો આ કિરણ રાજા, પણ આ દરવાજો ખુલ્લો મેલીને આવી રીતના પડીકો બહાર લબડી ઊંઘો તો પછી કોઈ ગમે તેવું એ આવીને લઈને જતું રહે.
પણ ઉજાગરો હતો, હું કરું ભાઈ? પણ હું તો રાજી પણ નાસી નાસીને થાકી જઈ છે, હું કરું?
તમારો
ઉજાગરો હતો એટલે ઊંઘી જાય હું એ પણ.
ગરબાનો લાભ ઉઠાઈ જાય માણસ. એટલે હવે ધ્યાન રાખો, તમે ધ્યાન રાખો ને તમારે પાસે 5 રૂપિયા આવતા હોય એ બંધ થઈ જાય. એટલે શું છે, ગરબાનું ભલે રમો પણ
અને હમણાં જ દુકાન કરીશ નવી, હું કરું? હું હમણાં જ વેપાર લાઈન બધો મેલ્યો છે, એટલે હારું છે તારે ભારી ગયા, નકર હું તો શું કરો હમણાં
આ વાત આ તો ઠીક. મારા ભાઈ, હું બીડીઓ લેવા આવ્યો હતો, બીડીઓ લેવા આવ્યો, હું પાડજો ને તમારે તો રણી જવાનું હતું બધું.
તાણ.
શું કીધું?
હાર હાર હાર.
હારો, અમે હાસવીને ધંધો કરો હો. એટલે લીલા લેર ખમા મજા.